Una તાલુકાના કાજરડી ગામની બાજુ આવેલ કેન્દ્ર શાસિત દીવમાંથી ધન કચરો ઠલવાતો હોવાની હાલ રાવ ઉઠી છે. તાલુકાના કાજરડી ગામ નજીક કેન્દ્ર શાસિત દીવ આવેલું છે, જેને લઈને ત્યાં કાજરડી ગામમાં ધન કચરો ઠલવાતો હોય, જેને લઈને આરોગ્ય પર હાલ ખતરો મંડાઈ રહ્યો છે. ત્યારે સ્થાનિક ત્યાંના પૂર્વ તાલુકા પ્રમુખ સામતભાઈ ચારણિયાની હાલ આરોગ્ય વિભાગમાં રજૂઆત કરી છે કે આ લોકો પર યોગ્ય કાર્યવાહી કરવી. ત્યારે ઉના તાલુકાના દરેક સમાચાર તથા લોકલ સમાચાર જોવા માટે અમારે ઉના ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો. આપ સમાચાર જો ફેસબુક આઈડી પર જોતા હોય તો અમારી આઈડી ફોલો કરો અને આ સમાચાર આપ પબ્લિક એપ પર જોતા હોય તો અમારી આઈડી ફોલો કરો. ત્યારે ધંધાકીય જાહેરાત માટે અમારો સંપર્ક કરો. ધન્યવાદ.